Dhari ના આંબરડી રેવન્યુ વિસ્તારમાં ઢળતી સંધ્યાએ આગ લાગવાની ઘટના ઘટેલી છે. ફાયર ફાઇટર વિભાગ દ્વારા સમયસર પહોંચી આગને કાબૂમાં લેવામાં આવેલી છે. Dhari ના આંબરડી રેવન્યુના વાડી વિસ્તાર અને ગૌચરમાં ઢળતી સંધ્યાએ આગ લાગવાની ઘટના ઘટેલી હતી. સ્થાનિકો દ્વારા આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ અંગે amreli ફાયર વિભાગને જાણ કરાતા amreli ફાયર અને bagsara ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો સતત મારો ચલાવી આગ પર કાબૂ મેળવેલો હતો. ઘટનાની જાણ થતાં dhari પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી.